Audio Jungle.
Ahmedabad municipal કોર્પોરેશનના ટેક્સ વિભાગ દ્વારા બાકી પ્રોપર્ટી ટેક્સ ધારકો પાસેથી ટેક્સ વસૂલાત માટેની સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વિભાગ દ્વારા બાકી પ્રોપર્ટી ટેક્સ ધારકો પાસેથી ટેક્સ વસૂલાત માટેની સઘન ઝુંબેશ ચાલી રહી છે, જેમાં બાકી બિલ ધારકોને નોટિસ ઉપરાંત સીલિંગ કાર્યવાહી કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનના ટેક્સ વિભાગના કર્મચારીઓએ નારણપુરાના સરદાર પટેલ નગરમાં એક મકાનનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું માત્ર છ રૂપિયા બાકી બિલ ભરવા તેણે છેલ્લી ચેતવણીની નોટિસ આપી દીધી હતી. જોકે પાછળથી આ ભૂલ સમજાતા ટેક્સ વિભાગ દ્વારા નોટિસ પરત લઈ લેવામાં આવી હતી, પરંતુ જે રીતે સીલિંગ અને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક કર્મચારીઓ હવે ટાર્ગેટ પૂરો કરવા આડેધડ નોટિસ ફટકારી રહ્યા છે.